નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જામકંડોરણાની સરજમીન પર આવેલ કોમી એકતાના પ્રતિકસમા હઝરત ગેબનશાહપીરનો બે દિવસીય ઉર્ષ શરીફ ઉજવવા માટેની ચાલી રહેલ તડામાર તૈયારીઓ. જામકંડોરણા ખાતે આવેલ એકતાના પ્રતિકસમા સૂફી સંત હઝરત ગેબનશાહપીરનો ઉર્ષ આગામી તારીખ 15મી નવેમ્બર 2025 તથા તારીખ 16મી નવેમ્બર 2025 એમ બે દિવસ ભવ્યાતિ ભવ્ય ઉર્ષ શરીફ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવા માટેની જબરદસ્ત તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ ઉર્ષમાં સામેલ થવા જામકંડોરણાના સ્થાનિક હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોની સાથે આજુબાજુના ગામોમાંથી અને દૂરદૂરના શહેરોમાંથી પણ શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં પધારે છે. આ બે દિવસીય ઉર્ષમાં પધારતા શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તેના માટેની કાળજી લઈ ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથેનું આયોજન આ ઉર્ષ કમિટી દ્વારા કરવામાં આવી રહી હૈ. તારીખ 15મી નવેમ્બર 2025 તથા તારીખ 16મી નવેમ્બર 2025ના રોજ યોજાનાર બે દિવસીય ઉર્ષ મુબારકમાં પધારવા હઝરત ગેબનશાહપીર ઉર્ષ કમિટી દ્વારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવેલ છે. અહેવાલ રાહુલભાઈ પ્રિયદર્શી, પ્રવાસી તંત્રી, saurashtra vision news, જામકંડોરણા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.